હાલ ગરમીની મોસમ શરૂ થતાં પશુ પક્ષીઓને કુંડામાં પાણી તેમજ ચકલીઓને ચોખાના દાણા કુંડામાં નાખીને આ અબોલા જીવોની મદદ માટે દમણ કચીગામની શિવશક્તિ સેના સામે આવી છે. કચીગામના યુવા સામાજિક સેવક તનોજભાઈ પટેલે એક પહેલ શરૂ કરી છે, જે તબક્કે કથાકાર પરમ પૂજ્ય મેહુલભાઈ જાની બાપુ તેમની એનજીઓ ઓફિસ ઉપર પધારીને ચકલીઘર અને કુંડાનું વિતરણ તેમના હાથો દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેવાનું નામ આવો બનીએ અબોલા જીવોનો સહારો. કથાકાર મેહુલભાઈના આશીર્વાદ લઈને સેવાભાવી તનોજભાઈ પટેલે આ અબોલા પશુ પક્ષીઓની સેવાનું બીડું ઝડપ્યું છે. આ પ્રસંગે કથાકાર પરમ પૂજ્ય મેહુલભાઈ જાનીએ કહ્યું કે અબોલા જીવોની સેવા કરીએ તો ભગવાન આપને તેનું ફળ ચોક્કસથી આપે છે અને નવરાત્રિના પાવન દિવસોમાં શિવશક્તિ સેના જે કાર્ય હાથમાં લીધું છે, જેમાં મા અંબેના આશીર્વાદથી તેમને જે ચકલીઓને માટે પીવાનું પાણી સાથે સાથે ચોખાના દાણ માટેના જે કુંડા બનાવ્યા છે, ખરેખર બહુ જ સરસ કાર્ય હાથ ધર્યું છે. ત્યારે બીજી તરફ આજના દિવસે વાપી સંગીતા સ્કૂલના સંચાલક પણ દમણ શિવશક્તિ સેનાના કાર્યમાં હાથ વધારવા માટે કચીગામ ખાતે મુલાકાત લઈને તનોજભાઈ પટેલ અને તેમના પરિવારને મળ્યા હતા અને તેમણે પણ ચકલીના ચણ માટેનું ઘર અને પાણીની માટલીઓને ઝાડ ઉપર ટીંગાડીને માનવતાની મિસાલ દેખાડી હતી.
મહિદેવ હિतं જદાયુઃ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદઃ સર્વતસ્કૃતવાચ્યતિષ્ઠત્શાંગુલમ.
તમે ફરી જાઓ.
ઘર દીઠ પાંચ સભ્ય તો ઘર દીઠ એક લીમડો એ લોકોને હું મરાઠી સમાજને જે એ લોકોને લીમડાનું મહત્વ આપણાથી વધારે ખબર, કેમ કે એ લોકો નવ વર્ષની શરૂઆત જ જો કરે તો લીમડાના રસથી જ કરે. એ લોકોને ઔષધિ પ્રમાણે ખબર છે.
એમાં છે ને એક આપણે તમે આપણે બોલો શ્રી અંબે માત કી જય.
હૈગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વવિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી હે સિતિ કંઠ કુટુંબિની પૂરી કુટુંબિની પૂરી કૃતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
બોલો શ્રી અંબે
માત કી જય.
અને આ ભાગી જાઓ તો ભાગી જાય, પાણી જોઈએ તો પાણી પી.
ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુર્મહેન્દ્રતનયા ચર્મણવતી કેતિકા ક્ષિપ્રા મેત્રવતી મહાસરસ્વતી ખ્યાતા જયા ગંડકી સમુદ્ર સ્નાनं સદા પાનમ સદા મંગલમ.
આજે જે તમે શિવશક્તિ માં આવ્યા છો, આ એક એનજીઓ છે, તો એ એનજીઓમાંથી તમને શું પ્રેરણા મળી?
સૌથી પહેલાં તો મારું નામ રીટા ગૌતમ પારેખ. હું સંગીતા નર્સરી ક્લાસીસ ચલાવું છું અને જે આ એનજીઓ છે શિવશક્તિ સેના ગ્રુપ, જે તનુજભાઈ ચલાવી રહ્યા છે, એમનું સન જે વિયાન છે મારા નર્સરીમાં આવી રહ્યા છે. એટલે એમણે આજે કીધું મને કે અમે આવું એક કોઝ કરી રહ્યા છે, તો તમે પ્લીઝ આવો તો વિઝિટ કરો. અને એમનું માન રાખી અમે અહીંયા આવ્યા છીએ આજે વિઝિટ કરવા માટે. અને જે તનુજભાઈ આ કામ કરી રહ્યા છે, it is a very good work. આવું જોઈને એકચ્યુઅલી આપણને પ્રેરણા મળવી જોઈએ કે આપણે પણ એમને હેલ્પિંગ હેન્ડ બની અને એમને સપોર્ટ કરીએ અને it is a very good cause. તો હું બધાને કહીશ કે ભાઈ, હું નહીં, બધાએ આપણે મળીને આ કોઝને કરવું જોઈએ. તો આગળ જઈને આજે આપણે કરી રહ્યા છે તનુજભાઈ, એમાં એ લોકો એ બી આગળ વધે અને આપણે એમને હેલ્પફુલ થઈ શકીએ.